ધારીના ગોપાલગ્રામના સીમ વિસ્તારમાં દીપડાનો હુમલો. ખેતમજૂર પર દીપડાનો રાત્રે હુમલો. ખેતમજૂરને હાથે અને કમરના ભાગે દીપડાએ કરી ઈજાઓ. ઈજાગ્રસ્ત ખેતમજૂરને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા. ખેતમજૂર બકુલભાઈ ચિમનભાઈ પારકી થયા ઈજાગ્રસ્ત. દીપડાના હુમલાની ઘટનાથી વન વિભાગે શરૂ કરી તપાસ.
તારા વિક્રમભાઈ કલાભાઈ.
હું આજે ઘટના શું હતી?
આજે રાતે બાર વાગે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા દ- સરકારી દવાખાને લાવ્યા, અહીંયાથી પછી એકસો આઠમાં લઈ ગયા.
નામ છે ગોપાલ, ધારી તાલુકાનું ગોપાલગ્રામ ગામ. મારું નામ છે દકુભાઈ ગોપાલભાઈ સરદારા, ગોપાલગ્રામ. મારી વાડીની બાજુમાં ભાઈ અ, મજૂરને રાતે બાર વાગ્યે હુમલો કર્યો છે, એનો પગને વીખી નાખ્યો છે.
અચાનક ક્યાં લાવ્યા છો તમે?
અત્યારે સિવિલ અહીંયા ગોપાલગ્રામ દવાખાને, સરકારી દવાખાને લાવ્યા છે.